સુરતમાં 2 દિવસીય સુરત મહિલા બોક્સ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. ડી વિલા પાલ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાયું છે. સુરત જ્વેલરી શો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત વિમેન્સ બોક્સ ક્રિકેટ લીગનું ઉદ્ઘાટન 18મી મે 2024ની સાંજે 6 કલાકે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ભક્તિ ઠાકર, ડીસીપી ઝોન 1 વરાછા સુરત પોલીસ, ગીતાબેન શ્રોફ, સમાજ સેવિકા, અમિતા વનાની, ડીસીપી ટ્રાફિક સુરત પોલીસ, નિખિલ મદ્રાસી, ઉપાધ્યક્ષ, South Gujarat Chamber of Commerce હાજર રહ્યા હતા. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું હતું કે આ મહિલાઓ માટેની બોક્સ ક્રિકેટ લીગ કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓ સ્પોર્ટ્સમેનશીપ અને વિમેન એમ્પાવરમેન્ટમાં આગળ વધે તે છે. આ રોમાંચક કાર્યક્રમમાં તમારી હાજરી અમારા માટે સન્માનિત રહેશે. તમારી ઉપસ્થિતિ મહિલા બોક્સ ક્રિકેટ લીગમાં મહત્વપૂર્ણ ફાળો આપશે. આયોજકો દ્વારા ઉપસ્થિત રહેવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. મહિલા બોક્સ ક્રિકેટ લીગના સફળ આયોજન માટે વિકિન વ્યાસ, ઉત્સવ વનસુરકર, સંદીપ પંચાલ, મેહુલ પટેલ અને ચિરાગ ડિંડોલીવાળાને ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે.
मैं नियति विज, मैं एक IT company चला रही हूँ और अनीस संस्था मृत्यु निवारण सहाय की प्रोजेक्ट्स कोऑर्डिनेटर हूँ युवा टीम की। आज यहाँ एसजीएस के द्वारा जो ये आयोजन किया गया है बॉक्स क्रिकेट लीग वुमेंस का, it's really बहुत इम्प्रेसिव है। अच्छा एक कदम है जहाँ वुमेन एम्पावरमेंट को बहुत आगे लिया जा रहा है और रिकिन जी हमारे साथ काफ़ी टाइम से जुड़े हुए हैं, तो इनके इस श्रेय को मैं बहुत आभार, इसका बहुत सराहना करती हूँ कि ये बहुत अच्छे तरीके से इन प्रोजेक्ट्स को और इन मूवमेंट्स को आगे लेते हैं।
महिलाओं को इतना क्रिकेट खेलते हुए देख के आपको कैसा लग रहा है?
और ये बहुत अच्छी बात है कि आज महिलाएं इतने लेवल से आगे आ चुकी हैं कि इवन क्रिकेट जैसे क्षेत्र में वो बहुत आगे हैं। एंड ये बहुत अच्छी बात है क्योंकि वुमेन एम्पावरमेंट जहाँ आता है वहाँ सिर्फ इतना ही नहीं आता है कि उनको एक फाइनेंशियल सपोर्ट मिले, उन्हें कहीं अच्छा जॉब मिल जाए, बट उन्हें हर क्षेत्र में एक्चुअली आगे होना चाहिए। तो जो आज इस तरीके से इस माध्यम से आगे आ पाएंगे।
एसजेएस को आप क्या संदेश देना चाहेंगे, किस तरह का उनको आगे का प्रोग्राम और रखना चाहिए?
ये ऑलरेडी बहुत अच्छा एक स्टेप उन्होंने लिया है और मैं आगे भी ऐसा ही आशा रखती हूँ कि ऐसे और बहुत प्रोग्राम्स अलग अलग स्पोर्ट्स में भी आगे आने के प्रोग्राम्स खासतौर से वुमेंस को लेके ज़रूर अरेंज किए जाएँ।
મારું નામ રિકિન વ્યાસ, on behalf of the Surat Jewellery Show અને સારથી ઇવેન્ટ મીડિયા ગ્રુપ્સ. અમે લોકો કેટલા ઘણા વર્ષોથી લગભગ સુરત જ્વેલરી શો કરી રહ્યા છે અને ઘણા બધા વુમન્સ એક્ટિવ કાર્યક્રમોને એમાં રહ્યા છે. તો this is like મને ને અમારી ટીમ્સને એક આવ્યું કે આજે વુમન્સ કોઈપણ ક્ષેત્રમાં પાછળ નથી, તો વી કમ ફોરવર્ડ અને અમે લોકોએ વુમન એમ્પાવરમેન્ટ માટે અને સ્પોર્ટમેનશીપ માટે અમે લોકોએ સુરત વુમન્સ બોક્સ ક્રિકેટ લીગનું આયોજન કર્યું.
વિથ અમે લોકોએ જસ્ટ ઇન્સ્ટાગ્રામ પર આવા પોસ્ટ પુટઅપ કરીને એટલો અમેઝિંગ રિસ્પોન્સ મળ્યો ફ્રોમ the players, participant. એટલી બધી ઇન્ક્વાયરી આવી, લગભગ લગભગ મારી પાસે 500થી વધુ ઇન્ક્વાયરી આવી હતી. અને ફર્સ્ટ ટાઈમ અમારું હતું એટલે અમે will sort out કરતાં કરતાં અમે 13th ટીમના પ્લેયર્સ, એટલે લગભગ 104થી 108 પ્લેયર્સ અહીંયા અમે પ્લાન કરી રહ્યા. ફર્સ્ટ ટાઈમ છે, નેક્સ્ટ ટાઈમ અમે આનાથી બિગર લેવલ પર પણ કરીશું. પણ ડ્યુ ટુ અવર સ્પોન્સર્સ, જે લોકોએ અમને બહુ સપોર્ટ આપ્યો અને અમે આ લેવલ પર કરી શક્યા. અમારા gold sponsors, kit sponsors, educational partners છે હરિયન જ્વેલ્સ, જેમ્સ એન્ડ ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ, એટલે આ બધાનો એટલો સારો સપોર્ટ મળ્યો. બટ ઓબ્વિયસ છે, કહેવાય છે કે ખાલી ને ખાલી સ્પોન્સર્સ કે it is of all team work. અમને બધા કેપ્ટન્સ તરફથી પણ એટલો સપોર્ટ મળ્યો કે લાઈક ના, અમે આ રમીશું, આ રમીશું, તે લોકોને સજેશન્સ આવ્યા એટલા બધા અને will do it એમ. અને today is a result like કે 108 પ્લેયર્સ આ ડી વિલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ઉપર રમી રહ્યા છે.
શા માટે વુમન્સ ક્રિકેટ?
ઘણા બધા, હવે આજે મેં તમને કીધું ને તેમ કે અમારો મેઇન ઉદ્દેશ એવો હતો કે we are going to support the box women એમ્પાવરમેન્ટને support કરવું હતું. એટલે એમ we'll startup with women empowerment અને એ લોકોને આગળ લાવવા માટે will just એક કહેવાય ને સ્મોલ સ્ટેપ અમે લીધું છે અને will go ahead એમ.
કેટલા દિવસનો આ કાર્યક્રમ છે અને
આ 18th અને 19th 2 દિવસ અહીંયા ચાલશે ડીવિલા પર. આજે છે ને કાલે સેમિફાઇનલ ને ફાઇનલ છે અને ચેમ્પિયન્સ જે બનશે એને અમારા જ્વેલર્સ શો તરફથી 1500 રૂપીઝના વાઉચર્સ છે, જે ગમે ત્યાં જ્વેલર્સમાં એ લોકો એનકેશ કરી શકશે અને રનરઅપ ટીમને પણ વાઉચર્સ છે 1000 રૂપીઝના. So this is all.
અંતમાં આ આપણી આ જે મહિલાઓ ક્રિકેટ રમી રહી છે એને આપ શું સંદેશ પાઠવશો?
હા, મેં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે it is all about fun અને કહેવાય ને કે just encourage the other teams, એટલે એકબીજાના સાથે તમે આગળ ને આગળ વધી શકો અને જોઈન્ટ હેન્ડ સાથે સારા લેવલ પર પરફોર્મ કરી શકો.
સુરત જ્વેલરી શો ભવિષ્યમાં બીજું શું કરી રહી છે?
As you all are aware કે સુરત જ્વેલરી શો અપકમિંગ જુલાઈમાં અમે કતારગામ શો લાવી રહ્યા છે, ઓગસ્ટમાં શો લાવી રહ્યા છે, સપ્ટેમ્બરમાં ફર્સ્ટ ટાઈમ અમે લોકો વરાછા શો લાવી રહ્યા છે, જે અમારા ઓલ પાર્ટિસિપન્ટની સાથે અમે ત્યાં જ્વેલરી શો કરીશું.
ફ્રોમ તુલજા ભવાની જ્વેલર્સ. એસજેએસની અંદર આજે વુમન્સને આટલું ફાઇન ક્રિકેટ જોઈ રહી છું કે આ લોકોએ બહુ જ ફાઇન જે કર્યું છે આયોજન, તે બહુ જ એટલે બહુ જ ફાઇન છે એમ, કેમ કે લોકોને એટલી હિંમત મળે છે કે આપણે કંઈક અને એટલા બધા ઇમ્પ્રૂવ થઈ રહી છે લેડીઝ, જોઈને બહુ જ આપણને ખુશી થાય છે કે આવી જ રીતે આ લોકો આગળ વધે અને ખૂબ સરસ આયોજન છે કે જે બહુ જ એટલે બહુ જ ફાઇન છે એમ.
તુલજા ભવાની જ્વેલર્સ કઈ રીતે આ કાર્યક્રમમાં જોડાયેલી છે?
આ રિકિનભાઈના હિસાબથી, કેમ કે એ ઓલમોસ્ટ અમે એમની સાથે જોડાયેલા જ હોય છે. એ લોકો જે પણ કંઈ કરે છે, પણ આની અંદર તો બહુ નારી શક્તિને બહુ સારું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે કે બહુ જ એટલે બહુ જ ફાઇન. અને અમે તુલજાભવાની જ્વેલર્સ ની અંદર રિકિનભાઈની સાથે અમે પહેલેથી જ જોડાયેલા છે.
મેડમ, આ જે મહિલાઓ અત્યારે ક્રિકેટ રમી રહી છે એને શું સંદેશ પાઠવશો આપ?
કે આવી જ રીતે જેમ ગીતાબેને કીધું એમ કે નારી કોઈ અબળા નથી, એ સબળા છે. નારી તું નારાયણી એમ, એ જે કરે, જે ધારે તે કરી શકે છે. એટલે આવી રીતે આગળ વધે છે. તો અત્યારે હરેક ફિલ્ડની અંદર લેડીસો બધી જ ફિલ્ડમાં આગળ છે.